શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, પચાસ પચાસ ડી છે આપણે જોન ડિયર, એકદમ નીટ એન્ડ ક્લીન, બરોબર. અને ટાયર આપણે કહી શકાય પચીસ ટકા, ત્રીસ ટકા, બરોબર. જોઈ શકો છો મિત્રો, આ રીતના ટ્રેક્ટર સુપર કન્ડિશનમાં પડ્યા છે. જે કોઈ મિત્રોને જો મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ, બરોબર, જોઈ લો મિત્રો. મહિન્દ્રા બસો પાસઠ નાનું ટ્રેક્ટર, તેરના ટાયરમાં, ટાયર પણ સુપર. મહિન્દ્રા ચારસો પંચોતેર, બરોબર મિત્રો. પાવરટેક ચારસો ચોત્રીસ, બેટરી સારી, મીડિયમ કન્ડિશનમાં, સારી કન્ડિશન કહેવાય. જૂનામાં આપણે સ્વરાજ સાતસો પાંત્રીસ, મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ, ફોર એટ ફાઇવ આઈસર, મહિન્દ્રા ચારસો પંચોતેર, સોનાલિકા સાતસો ચાલીસ ટ્રિપલ આઈ ડીઆઈ, જોઈ શકો છો મિત્રો. અને મહિન્દ્રા ચારસો પંચોતેર ફૂલ્લી ફીચર લોડેડમાં છે, ઓલ્ડ મોડલ છે પણ મસ્ત ટ્રેક્ટર છે. જો power steering, side gear, auxiliary valve પણ છે. જુઓ મિત્રો, એકદમ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર. મહિન્દ્રા ચારસો પંચોતેર બારના ટાયરમાં, એકદમ ચોખ્ખી કન્ડિશનમાં. સોનાલિકા ઇન્ટરનેશનલ ડીઆઈ પાંત્રીસ, એકદમ નીટ એન્ડ ક્લીન, જોઈ શકો છો મિત્રો. ટાયર પણ સારા. પાવરટેક સાઠ યુરો, બરાબર, જોઈ લો મિત્રો, એકદમ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર ઘણા છે મિત્રો. કુબોટા એમયુ પિસ્તાલીસ જીરો એક જોઈ શકો છો, ફીચર લોડેડ ટ્રેક્ટર છે મિત્રો, સાઇડ શિફ્ટ ગિયરની અંદર. ફાર્મટેક ચેમ્પિયન જોઈ શકો છો મિત્રો, એકદમ સુપર ટ્રેક્ટર, મિડલ ગિયરની અંદર. જોન ડિયર પચાસ બેતાલીસ સી, સાઇડ શિફ્ટ ગિયરની અંદર. મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ જોઈ શકો છો મિત્રો, ટાયર પણ સારા. મહિન્દ્રા બસો પંચાણું D I turbo super M K M જોઈ શકો છો મિત્રો, સુપર કન્ડિશન. આઈસર ત્રણસો અડસઠ રેકાડો એન્જિનની સાથે, બરાબર, જોઈ શકો છો મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં છે. મહિન્દ્રા બસો પંચાણું D I turbo super D L X જોઈ શકો છો મિત્રો, પાવર સ્ટેરિંગના અંદર છે, સાઇડ ગિયરની અંદર, એકદમ સારી કન્ડિશનમાં. પછી આ પણ ચારસો પંચોતેર એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં મિત્રો, પાવર સ્ટેરિંગની સાથે, ઓઇલ બ્રેક, બરાબર, જોઈ શકો છો મિત્રો, એકદમ સારું ટ્રેક્ટર છે, બરાબર. આ ટાઈપના ટ્રેક્ટર મળી જાય મિત્રો તમને આપણે વાળા આ વાળાની અંદર. પછી સ્વરાજના ટ્રેક્ટર પણ મળી જશે. સ્વરાજ આઠસો તેતાલીસ એક્સએમ સિરીઝની અંદર ટ્રેક્ટર છે આ, સાદું સ્ટેરિંગ.
પછી મહિન્દ્રાનું છે ચારસો પંચોતેર, પછી ચારસો ઓગણચાલીસ પાવર ટેકનું, બરાબર મિત્રો, જોઈ શકશો. લોડ મેક્સ છે, જે ડીઝલ સેવરની બ્રાન્ડિંગ સાથે છે, એકતાલીસ એચપીમાં, એકદમ નીટ એન્ડ ક્લીન, જોઈ શકો છો મિત્રો. પંપ જોઈને તમને ખ્યાલ આવી જાય. પછી આપણે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, બરાબર, પાંત્રીસ એચપીની રેન્જમાં, એકદમ નીટ એન્ડ ક્લીન, શોરૂમ કન્ડિશનની અંદર, ટાયર પણ સારા, તેરના ટાયર છે મિત્રો, જોઈ શકો છો. ચોવીસનું મોડલ, બે હજાર ચોવીસનું મોડલ છે,
બે હજાર ચોવીસનું મોડલ છે, ત્રણ લાખ ને પાસઠ હજારની કિંમત કરું છું.
ત્રણ લાખ પાસઠ હજાર મિત્રો, એકદમ મસ્ત ડીલ છે. જોઈ લો, ટ્રેક્ટર એકદમ શોરૂમ કન્ડિશનની અંદર છે મિત્રો. નાના ખેડૂત માટે એકદમ સરસ ટ્રેક્ટર છે. ટાયર પણ કંઈ જોવું નહીં પડે તમારે, બરોબર. જો આ નાનું ટ્રેક્ટર છે આપણે, જે બાગવાની ખેતીની અંદર જે આપણે ઉપયોગમાં આવે, બરોબર. મહિન્દ્રા જીઓ બસો પિસ બસો પિસ્તાલીસ ડીઆઈ, બરોબર, પાવર સ્ટેરિંગની અંદર, એકદમ neat and neat and clean. આની શું કિંમત છે?
બે લાખ ને પંચોતેર હજાર, બે હજાર વીસનું મોડલ છે.
બે લાખ પંચોતેર હજાર, બે હજાર વીસની મોડલ છે, બરાબર મિત્રો. પાવર ટ્રેક પણ એક પડ્યું છે, યુરો એકતાલીસ, ખૂબ ડિમાન્ડિંગ ટ્રેક્ટર છે મિત્રો આ, પિસ્તાલીસ એચપીની રેન્જમાં, બરોબર, એકદમ સુપર ટ્રેક્ટર છે મિત્રો, ડિમાન્ડિંગ ટ્રેક્ટર, બરોબર, પોપ્યુલર ટ્રેક્ટર છે આ મિત્રો, જોઈ શકો છો.